હવામાન નિષ્ણાત અંબાલાલે કહ્યું, વાવાઝોડામાં પવનની ગતિથી મકાનના છાપરા ઉડી જશે.
ચોમાસાની શરૂઆતે ચોમાસાની સાથે પવનની ગતિ એવી છે કે કાચા મકાનના છાપરા ઉડી જાય કેટલાક, એવી ગતિ વધી જશે. આ ઉપરાંત પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વખતે અરબી સમુદ્રમાં અને બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા થશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. 17મી મેથી 24મી મે વચ્ચે આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે. દક્ષિણ પૂર્વીય તટ ઉપર ચોમાસું બેસી જશે અને તારીખ 30મી મે સુધીમાં તો બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડા થશે, ભારે ચક્રવાત સર્જાશે. દક્ષિણ પૂર્વીય તટો પર ખબર લઈ નાખે એવા પવનો ફૂંકાશે, વાવાઝોડા થશે. ચોમાસા અંગે જોઈએ તો આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે. તારીખ 7થી 14માં વરસાદ થશે. તારીખ 14થી 28માં પવન ગાજવીજ આંધીવંટો સાથે પુનઃ વરસાદ થવાની શક્યતા રહેશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.